તો ખેડાના ઠાસરાના નેસ નજીક બાળકો સાથે માતા કેનાલમાં ડૂબી. માતા સાથે બે નાના બાળકો કેનાલના પાણીમાં ગરકાવ થયા. ઘટનાની જાણ થતાં ઢુનાદરાના યુવકોએ એક બાળકીને બચાવી. ડાકોર સરકારી હોસ્પિટલમાં બાળકીની સારવાર ચાલુ છે. બાળકીને વધુ સારવાર અર્થે નડિયાદ ખસેડવામાં આવી. માતાએ જ કેનાલમાં બાળકો સાથે ઝંપલાવ્યું હોવાનું અનુમાન. ઘટનાની જાણ થતાં ડાકોર પોલીસ અને સ્થાનિક તંત્ર કામમાં લાગ્યું. સ્થાનિક તરવૈયાઓની મદદથી માતા અને એક બાળકની શોધખોળ ચાલુ છે. સુરતના ઓલપાડમાં મહિલા મિત્રની અદાવતમાં બે યુવકો બાખડ્યા. રાતના સમયે બે મિત્રો વચ્ચે મારામારી બાદ હુમલો. તું મારી ગર્લફ્રેન્ડની વાતો કેમ કરે છે કહીને માર માર્યો. શેરડીના સાંઠાથી એક યુવકે બીજા યુવક પર કર્યો હતો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. તો સુરતના કતારગામ વિસ્તારમાં ઉત્તરાયણની મોડી સાંજે કેટલાક ટપોરીઓએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. આ અસામાજિક તત્વો દ્વારા હાથમાં ચપ્પુ લઈ જાહેરમાં અપશબ્દો બોલી વગર વાંકે રસ્તા પર લોકોને ચપ્પુના ઘા માર્યા હતા. કોઈને પીઠ પર તો કોઈને થાપા તો કોઈને પગ પર ઘા મારતા લોકો લોહી લુહાણ થઈ ગયા હતા. ટપોરીઓએ રિક્ષામાં આવ્યા હતા અને બિંદાસ ધમાલ મચાવી ફરી રિક્ષામાં પરત ભાગી ગયા હતા. આ સમગ્ર બનાવનો વિડીયો મોબાઈલમાં બનાવવામાં આવ્યો, જે વાયરલ થતા સામે આવ્યો છે. પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધી ધમાલ મચાવનાર ત્રણ ટપોરીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણાના જોટાણામાં વેપારી પર હુમલા મુદ્દે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વહેલી સવારે અજાણ્યા શખ્સોએ કર્યો હતો વેપારી પર હુમલો. બદ્રીભાઈ નામના વેપારી પર અજાણ્યા શખ્સે હુમલો કર્યો હતો. તો હુમલાના આગલા દિવસે વેપારી સાથે શખ્સની તકરાર થઈ હતી. તકરારની અદાવતમાં શખ્સે હુમલો કર્યો તેવું વેપારીનું અનુમાન છે. રૂપિયા 200ની નોટ મામલે વેપારી અને શખ્સ વચ્ચે રકઝક થઈ હતી. પોલીસે સમગ્ર મામલે બુરખાધારી હુમલાખોર સામે કાર્યવાહી આરંભી. અજાણ્યા હુમલાખોરને પકડવા પોલીસે શોધખોળ શરૂ કરી.
તેઓની ફરિયાદ મુજબ આજે સવારે તેઓ સવારે 5:30 વાગે પોતાનું પાર્લર ખોલી રહેલા હતા, ત્યારે એક અજાણ્યા ઈસમે આવીને એમને ધોકાથી માર મારી અને ઈસમ ભાગી ગયેલ છે. આ બાબતે ગુનો દાખલ કરી પોલીસે આ ઈસમને પકડી પાડવા માટે અને એની ઓળખાણ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ છે. આ ધોકા મારવાને એમાં બદ્રીભાઈને હાથ ઉપર સામાન્ય સાદી ઈજા થયેલ છે.
તો રાજકોટની નાગરિક સહકારી બેંકમાં આરબીઆઈની તપાસ. વિમોદ દોશીએ કરેલી ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી. આરબીઆઈને બેંકમાં ગેરરીતિ થતી હોવાની ફરિયાદ કરી હતી, ત્યારે જુનાગઢ અને મુંબઈ બ્રાન્ચમાં ગેરરીતિનો કરાયો હતો આક્ષેપ. તાજેતરમાં લોન ડિફોલ્ટરોની મિલકત વેચાણમાં કૌભાંડ આચર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પાટણના અરજદાર દ્વારા સીઆઈડી ક્રાઇમ સમક્ષ 2023 ડિસેમ્બરમાં રજૂઆત કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમ ખાતે બેંક દ્વારા દસ્તાવેજી પુરાવા આપવામાં આવ્યા હતા. જો કે બેંક દ્વારા સમગ્ર મામલે લેખિતમાં આક્ષેપો ફગાવ્યા હતા.
એ હું તમને આમાં કોર્ટ કાર્યવાહી ન કે રિકવરીની અંદર ઘણા બધા કામ થતા હોય, એના વિશે મિલકતની જપ્તી થઈ ત્યારથી વેચાણ શરૂ કરી ઘણી બધી કાર્યવાહી થતી હોય છે, એટલે એના વિશે અલગ અલગ ઘણી માહિતી હોય. હું તમને એમ ઓન the spot ના આપી શકું, એના માટે મારે ડિટેલ પણ તૈયાર કરવાની થાય.